અને ખંભાત વિધાનસભાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી સંજયસિંહ મહેડા, પૂજ્ય ધર્માનંદ સ્વામી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ પરમાર, મારા સાથી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શિવાનીબેન પટેલ, ભાજપ પ્રદેશ મંત્રી શ્રી નીરવભાઈ અમીન, પૂર્વ ધારાસભ્ય શ્રી મયુરભાઈ રાવલ, શ્રી અંબાલાલભાઈ રોહિત, શ્રી નિરંજનભાઈ પટેલ, ખંભાત શહેર ભાજપ પ્રમુખ શ્રી તપનભાઈ શુક્લ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. દેશની સ્વતંત્રતામાં અગ્રીમ ભૂમિકાથી વિશ્વના ઇતિહાસમાં અમર થઈ ગયેલા મુઠ્ઠી ઉંચેરા માનવી પૂજ્ય બાપુના નિર્વાણ દિને તેમની દિવ્ય ચેતનાને ભાવાંજલિ અર્પણ કરું છું. વિશ્વ નેતાની યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા, આત્મનિર્ભરતા, સામાજિક સમરસતા અને દેશ પ્રેમના પૂજ્ય બાપુના મૂલ્યોને આત્મસાત કરીને તેમને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. આજે પણ જ્યારે આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, સામાજિક સમરસતા, ઇન્ક્લુઝિવ ગ્રોથની વાત કરીએ ત્યારે ગાંધીજીની સર્વોદય અને સર્વાંગી વિકાસની વિભાવના વધુ પ્રાસંગિક લાગતી હોય છે આપણને. આજે આપણે અહીંયાથી આપણા ધારાસભ્યને જોયું તો ધારાસભ્ય તરીકે આજે 181 કરોડના કામ તો છે જ, પણ બીજા 250 કરોડ રૂપિયાના કામ એમણે મંજૂર કરાવી દીધા છે. પણ અહીંયાથી માઇક ઉપરથી બોલે એટલે પછી બીજા ધારાસભ્યો શું કરે? પણ હું જોઈ રહ્યો છું કે આણંદ અને આણંદ જિલ્લો અત્યારે તમારા લોકપ્રતિનિધિ એ હંમેશા એટલા એક્ટિવ રહે છે કે તમને કોઈ મુશ્કેલી ના પડે એ પહેલા, મુશ્કેલી પડે એ પહેલા તમારે અમારી જોડે આવીને તમારા કામ મંજૂર કરાવી દે છે.
ને એનો ફાયદો આપણને રહે છે. અત્યારે હું અહીંયા આવતો હતો તારે મને કીધું કે ભાઈ આજે રોડ રસ્તા ફૂટપાથ બનવાનું પહેલી વખત અહીંયા આગળ ખંભાતમાં થયું છે. અને જ્યારે જ્યારે આવી રીતે ડેવલપમેન્ટના કામો થતા હોય તો નાની મોટી મુશ્કેલી આવે. આપણે રોડ ઉપર ઘણા એન્ક્રોચમેન્ટ હોય, વર્ષોથી કરતા હોય કામ, ધંધો રોજગાર કરતા હોય, આપણે એને કોઈ ડિસ્ટર્બન્સની વાત નથી. પણ જ્યારે રોડ મોટો થતો હોય, પબ્લિકની ડિમાન્ડ હોય, તો આપણે બધાએ એની અંદર સાથ અને સહકાર આપવો જોઈએ. તો આપણે ઝડપથી માન્ય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ નાનો માણસ, છેવાડાનો માણસ એને કેવી રીતે મુખ્ય પ્રવાહમાં લાવી શકાય એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. સરકારી યોજનાઓ અને સરકારી યોજનાઓ પણ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે સરકારી તંત્ર અને સરકારી તંત્ર તમારા ઘેર બેઠા દરેકે ગામે ગામ સુધી આવી અને તમને મળતી સરકારી યોજનાના લાભ તમને મળે એના માટેના પણ પ્રયત્નો માન્ય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે કર્યા છે. સેચ્યુરેશનનો વિચાર આવ્યો અને સેચ્યુરેશન કરવું એ બે આખી વસ્તુ જ જુદી છે. પણ સેચ્યુરેશનનો વિચાર આવ્યા પછી સેચ્યુરેશન સુધી પહોંચી શકાય એના માટેનો પ્રયત્ન જો કોઈ અત્યાર સુધીમાં કર્યો હોય તો એ માન્ય વડાપ્રધાનશ્રી છે. બાકી યોજનાઓ તમને ખબર છે કેટલી યોજનાઓ બને, કેટલી યોજનાઓ લાભ, પણ યોજના બન્યા પછી તમને ખબર હોય તો તમે એનો લાભ લો ને. આજે યોજનામાં તમે જુઓ તો કે ભાઈ આયુષ્યમાન અને આયુષ્યમાન કાર્ડ, યોગથી આયુષ્યમાન જે થઈ છે માન્ય વડાપ્રધાનશ્રીની યોજના, તો અત્યારની જે આપણી જીવન છે એ જીવનશૈલીમાં રોજ ભાગદોડવાળી જિંદગીમાં આપણે યોગ કરી શકીએ અને આપણું સ્વાસ્થ્ય સુધારી રાખીએ તો સારું જ છે. પણ આ જે પ્રમાણે અત્યારની જીવનશૈલી બની છે આપણા બધાની, એ પ્રમાણે આપણે યોગ ના કરીએ પણ માંદા પડીએ તો અત્યારે આયુષ્યમાન કાર્ડ એટલું સારું વ્યવસ્થારૂપ થયું છે, આપણા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે દરેક જણ માટે. હું તો એમ કહું છું કે ભાઈ આયુષ્યમાન કાર્ડ જેના ઘેર આવી ગયું છે, સામાન્ય માણસ છે, ગરીબ છે, એણે જેણે જેણે કાર્ડ કઢાવી લીધું છે તો એ કાર્ડ ખાલી ઘરે રહેવાથી એમના ઘરમાંથી માંદગી દૂર થઈ જાય એટલું તાકાતવાળું આ કાર્ડ બન્યું છે.
અને એ તો જેની પાસે પૈસા ના હોય, જેને તકલીફ હોય એ બધાને ખ્યાલ આવે. જેને ઘણા મા બાપો એવા છે કે છોકરાઓ સારા હોય તો એ મા બાપો બિચારા વિચાર કરે કે નકામો ક્યાં લાખ રૂપિયા 50,000નો ખર્ચો મારા દીકરાને કરાવું, ને એ માંદગી સહન કરતા હોય. આવાય આપણે મા બાપ આપણા જીવનમાં જોયા હશે, મેં નહીં તમે જોયા હશે, કેટલાય મા બાપ એવા છે, અહીંયા બેઠેલાય ઘણા એવું કર્યું હશે. પણ આયુષ્યમાન કાર્ડ આવવાથી દીકરા અને મા બાપ બધાયના પ્રોબ્લેમનું સોલ્યુશન આ કાર્ડ બની ગયું છે. ખૂબ સારી યોજના છે અને એનો લાભ દરેક જણ લઈ શકે એના માટેનો પ્રયત્ન કર્યો છે. તો દરેક જ્યારે જ્યારે જીવનમાં માન્ય વડાપ્રધાનશ્રીએ ક્યારેય નાનો વિચાર કર્યો નથી ને એનો સૌથી વધારે લાભ જો કોઈને મળ્યો હોય તો એ ગુજરાતને મળ્યો છે. કેવી રીતે? તો કે ભાઈ જ્યારે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે આપણા રોડ રસ્તાની વ્યવસ્થા જુઓ, પાણીની વ્યવસ્થા જુઓ, લાઇટની વ્યવસ્થા જુઓ, એક સીમિત માત્ર હતી. મુખ્ય શહેરો હોય તો મુખ્ય શહેર પૂરતી સીમિત હતી. ગામડાઓમાં તો લાઇટનો જ પ્રોબ્લેમ કે ભાઈ ગામડામાંથી જ્યારે લોકો માન્ય વડાપ્રધાનશ્રીને મળતા ત્યારે એવું કહેતા કે ભાઈ વાળું ટાઈમે અમને વીજળી આપશો તો ચાલશે. પણ માન્ય વડાપ્રધાનશ્રીએ એ વખતે વિચાર આખા ગુજરાતનો કરી અને 24 કલાક વીજળી 365 દિવસ આખા ગુજરાતમાં વ્યવસ્થા ઊભી કરી. ને એના ફાયદા આજે આપણે લઈ રહ્યા છે, એના ફાયદા આપણને મળી રહ્યા છે. આયુષ્યમાન કાર્ડ એકલા સરકારી હોસ્પિટલમાં નથી ચાલતું, પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાલે છે. અને એના પરિણામે આજે ગ્રામ્ય સ્તરે પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બની છે. અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કેમ બને છે? તો કે ત્યાં આગળ ખરેખર સ્વાસ્થ્ય માટે લોકો પણ ત્યાં જાય છે, એને જોઈતી સુવિધા, લાઇટ, પાણીની, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ત્યાં પહોંચવાની વ્યવસ્થા, આ બધું જ થયું છે ત્યારે એ થઈ શકે છે. એ જ રીતે ધંધા રોજગારની વાત, આપણે ત્યાં ધંધા રોજગારમાં પણ જોઈએ શું આપણે બધા? તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલા જોઈએ, તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પહેલા વ્યવસ્થા કરી અને 2003થી જે વાઇબ્રન્ટ કર્યું એ વાઇબ્રન્ટના હિસાબે આજે આપણા ગુજરાત રાજ્યમાં જે વ્યવસ્થા ઊભી થઈ છે, 2003માં જ્યારે દેશ પણ ગ્લોબલ પ્લેટફોર્મ આપવા માટેનો વિચાર કરતી હશે, ત્યારે માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં ગ્લોબલ પ્લેટફોર્મ વેપારીઓ માટે ઊભું કર્યું અને એનો લાભ આપણને અત્યારે થઈ રહ્યો છે કે દેશની 500 જે મોટી કંપનીઓ છે એમાંથી 100થી વધારે મોટી કંપનીઓ આજે ગુજરાતમાં છે અને અત્યારે આપણે એનો લાભ મળે છે. આજે રોજ બરોજ અહીંયા ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝ આવતી જાય છે, એનો ફાયદો આપણને દેખાય નહીં, પણ તમે અહીંયા આગળ ઘણા બધા ખેતી સાથે પણ જોડાયેલા છે કે જ્યારે વિઝનરી લીડરશીપ આપણને મળતી હોય તો એનો ફાયદો કેટલો મોટો થતો. તો કે ભાઈ, વિઝનરી લીડરશીપનો ફાયદો કે આજે આપણા સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય ઉપર પહેલા આપણને 50 વર્ષ થયા હોય તો 50 વર્ષ પછી આપણને એમ થાય કે ભાઈ, આપણે આપણા શરીરનું ચેકઅપ રેગ્યુલર કરાવીએ. ને અત્યારે આપણે ઘણા બધા કેસ એવા જોયા છે કે નાની ઉંમરે diabetes, blood pressure, attack, cancer, આ બધા રોગો અને રોગનું મૂળ કારણ ક્યાં ગાડીથી આવે છે? તો એ જ્યારે નાની મોટી કે ભાઈ આજે આપણું જે અનાજ ઉગાડી રહ્યા છે એની અંદર જે પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ થઈ રહ્યો છે, રાસાયણિક ખાતર, રાસાયણિક દવાઓનો છંટકાવ, આ બધાના હિસાબે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે, આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે. અને આ બધામાંથી બહાર નીકળવું હશે તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે બધાએ વળવું પડશે. ગાય આધારિત ખેતી ઉપર આપણે આગળ વધવું પડશે અને જો એની અંદર આપણે આગળ વધીશું તો આપણે આપણું સ્વાસ્થ્ય, જમીનનું સ્વાસ્થ્ય અને ભવિષ્ય, આપણા છોકરાઓના ભવિષ્ય પણ સુધારી શકીશું. તો આના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ. આજે ખૂબ મોટા કામો અહીંયા આગળ, એમાંય પાણીનું અહીંયા ખૂબ મોટું આજે કામ થયું છે. આજે એક ગોલાણિયા ગોલાણ રોડ, એ ગોલાણા રોડ એ 28 કરોડના ખર્ચે 4 માર્ગીય બની રહ્યો છે. પહેલા રોડ માટેની પ્રસ્તાવ આવતા હતા, ધારાસભ્યો શું આવે કે એક રોડ અમારો મંજૂર કરી દો, એક રોડ મંજૂર કરી દો. આજે જે રોડ છે એ રોડને 4 માર્ગીય બનાવવા માટે 28 કરોડ રૂપિયા આપણે વાપરીએ છીએ, 28 કરોડ રૂપિયા.
ને એનું કારણ છે કે ભાઈ, જે પ્રમાણે માનનીય વડાપ્રધાનશ્રીએ ગુજરાત અને ગુજરાતમાં ફાઇનાન્શિયલ પોઝિશન, આ બધી જ વ્યવસ્થા ક્યારે થઈ શકે? તો કે ભાઈ, આપણી ફાઇનાન્શિયલ પોઝિશન ગુજરાતની એ મજબૂત પાયો માન્ય વડાપ્રધાનશ્રીએ નાખ્યો અને એના ઉપર આપણે જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે આ શક્ય બને છે. આજે ગયા જ વર્ષે જે આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું અને શહેરી વિકાસ વર્ષ 2005માં જ્યારે વડાપ્રધાનશ્રીએ શરૂઆત કરાઈ તો એ વખતે શહેરી વિકાસનું બજેટ 585 કરોડ હતું, જે આજે એમણે વ્યવસ્થાપન જે કહીએ છીએ કે સરકારી ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, એ એનું ઉત્તમ ઉદાહરણ માન્ય વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં પ્રસ્થાપિત કર્યું છે અને એના કારણે 30,000 કરોડ રૂપિયા આજે શહેરી વિકાસનું બજેટ 30,000 કરોડ રૂપિયા થયું છે અને એનો લાભ આપણને મળી રહ્યો છે. તો આ બધા જ જે લાભ છે એ લાભ આપણને વધુ ને વધુ મળતા રહે એના માટેનો આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવો પડે અને એ સાથે મળીને પ્રયત્ન કરીશું. હું દરેક જગ્યાએ કહું છું કે ભાઈ, તમે જે પણ કામ કરો એમાં ક્વોલિટીનું ધ્યાન રાખો અને એ ક્વોલિટીનું જો ધ્યાન રાખીશું તો તમારા કામો જે અત્યારે મંજૂર થયા છે, તમે 5 વર્ષ 7 વર્ષમાં તો તમારે એક એક કામ માટે કે હવે કયું કામ લેવું એના માટેનો પ્રશ્ન ઊભો થઈ જાય, એ રીતની પૈસાની ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ગુજરાત સરકાર કરી રહી છે માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન. તો આપણે સૌ સાથે મળીને જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત 2047 બનાવવું છે અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધવું હોય, અહીંયા આગળ તો ખંભાત તો એક હમણાં જ આપણે ઉત્તરાયણ ગઈ છે, એક વાત કરીને પછી આગળ મારું વક્તવ્ય પૂરું કરું કે પતંગ અને પતંગનું ઉદ્યોગનું કેન્દ્ર જો કોઈ મોટું હોય તો એ ખંભાત છે. અને પતંગોત્સવ પછી આની અંદર ખૂબ મોટો જમ્પ આવ્યો છે. જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ પતંગોત્સવ ઉજવવાનું શરૂ કર્યું પછી આજે ગ્લોબલી લોકો અહીંયા આવતા થયા છે અને એના કારણે આ ઉદ્યોગને પણ ખૂબ મોટો લાભ થયો છે. અને જે મેં કીધું એમ કે 2047 સુધીમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતના નિર્માણ તરફ આગળ વધી રહ્યો હોય, તેમાં બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ, સસ્ટેનેબલ અને ગ્રીન ગ્રોથ સાથે વિકાસથી આપણે ગુજરાતને અગ્રેસર રાખવું છે. એ માટે શ્રી મોદી સાહેબે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર આપ્યો છે. વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ આપણે અપનાવવાનો મંત્ર રાખીને એને ચરિતાર્થ કરીશું તો આપણે જે દિશામાં આગળ વધી રહ્યા છે એમાં દેશમાં સૌથી વધારે લીડરશીપ લઈ અને જો કોઈ આગળ વધતું હશે તો એ ગુજરાત આગળ વધતું હશે. આવો આપણે સૌ સાથે મળી વિકસિત ખંભાત, વિકસિત આણંદ, વિકસિત ગુજરાત અને વિકસિત ભારત માટે લીડ લઈને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.